ખેડા જિલ્લામાં આવેલા મહુધાના ચુણેલ ગામના સરપંચ ગામના જ એક વ્યક્તિને મરણનો દાખલો કાઢી આપવાના દસ હજાર રૂપિયા લઈ દાખલો કાઢી આપતા ગામના બીજા વ્યક્તિઓને ખબર પડતા સરપંચ વિરુદ્ધ તાલુકા વિકાસ અધિકારીને ફરિયાદ કરી. મહુધાના ચુણેલ ગામના એક પરિવારને જમીનનો દસ્તાવેજ કરવાનો હોવાથી વારસાઈ કરવા અને પેઢીનામું કરવા માટે સરપંચને મરણનો દાખલો કાઢી આપવા જણાવ્યું હતું. જેથી સરપંચે દસ હજાર રૂપિયાનો ખર્ચ થશે તેવું જણાવી પહેલા પાંચ હજાર રૂપિયા લઈ ખોટા મરણનો દાખલો કાઢી આપ્યો હતો, જે બાબતે તલાટીને ખબર ન હતી અને મરણના દાખલામાં તલાટીની સહી પણ ન હતી. આ બાબતની જાણ ગામના જાગૃત નાગરિક ભાઈજીભાઈ ભેમાભાઈ ચૌહાણને થતાં તેમણે મહુવા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરતા અને આ બાબતની જાણ સરપંચને થતાં સરપંચે જેમણે દાખલો કાઢી આપ્યો હતો તેમણે જણાવ્યું કે તમે મને પાંચ હજાર રૂપિયા હાથમાં ઉછીના આપ્યા છે તેવું રાખજો અને મરણનો દાખલો પાછો લઈ લીધો, પણ દાખલો પાછો લેતા પહેલાં ખેડૂતે તેની ઝેરોક્ષ કઢાવી લીધી હતી. જેથી અરજદારે ટીડીઓને મરણના ખોટા દાખલા સામે ફરિયાદ કરી ન્યાયની માંગણી કરી છે. આ બાબતે ચુણેલના તલાટી ઋષિ ભટ્ટે જણાવ્યું હતું કે મહુધા તાલુકા વિકાસ અધિકારીને ફરિયાદ આ વિષય ફરિયાદ થઈ છે અને મરણના દાખલામાં મારી કોઈ જગ્યાએ સાઇન નથી, દાખલો જૂનો છે પણ કદાચ અત્યારે કાઢી આપ્યો છે, મને આ બાબતે કાંઈ ખબર નથી. સોધા જિજ્ઞેશ, Divyang News, મહુધા, ખેડા.